પેલું માટલું આવી ગયું છે, જે લઈ આવવું પડશે.
હા પરવીનભાઈ, માટલું આવ્યું નહીં આપણે યાર?
હા, જોયું નહીં, હું હાલ જ વાત કરતો કે લઈ આવ જઈને.
હા, એટલે હડો તાર લાવવું હોય તો.
બેડો.
એટલે પરવીનભાઈ, આજુબાજુ નજર નાખતા રહેજો પાછા, ને જો પોલીસ પોલીસ આવી જાય.
હા, અરે નજર તો નાખી જ પડે કે
એટલે ના તો કીધું સારું, એમ કીધેલું સારું.
આ તો કોઈ આપણે કોઈ હારા કામ કરતા નહીં.
હારે કોમ કરતા નહીં એટલે તો કીધું તાર, નકર ના કેવું પડે તમને.
આ તો આપણા માટે હોનું કહેવાય, પણ લોકો માટે ઝેર કહેવાય. પણ આપણે આ તો પેટ છે, પાપી પેટો લે કરવું પડે બધું આવું.
વાત સાચી છે. તો આજુ ભરે જો, જોજો આજુબાજુ જોઈ લો પેલા.
બોલે હું જોઈ લઉં, તું બાજુ જોઈ લે.
દેખાય છે કોઈ બાજુ?
બોલે બોલે એટલે ગાડી દેખાય.
જો
ઓ આ તો પેલાની ઈકો હા, ઈકો લે લે નહીં લે લે હેડ, તું લે લે, હું જોઈ લઉં.
એવું છે એમ ને.
નીકળે ફટાફટ હો, નીકળ ગાય ગા સીધા અડ્ડા ઉપર આપડા. એ ભરે ભરે, આ તો હોનું છે આપણું, ફૂટી જા તો નેકળ હું પકડો હેડ.
વાત સાચી, નકર હાથમાં આયેલો માલ જાશે હો.
હા, અવડા અવડા નીકળે તો શર્ટ બટ વેટાય ને કે ભૂકા નીકળી જાય શર્ટના. રાગા રાગા હો. હા,
હાચવજો હો તમે, હાચવજો.
ઠકણે કરજે, હું આવે હો, ઠકણે કર, હું તો બેઠે જ જવાનો. નીકળી જજો. હા હા, બસ ભલે, બસ ઉભા રહેજો.
તારે જો હો.
આ પકડ આકાશ.
હા
આ વખત તો માલ ચો જોરદાર નીકળે લાગો હો.
હા, મારો સુગંધ કેવી આવે ની સ્મેલ જુઓ કે આમ.
હળી નાખો ને હળી ખરજી જાય બોલ એવો છે. આ વખત તો હારો હારો ફાયદો થઈ જશે, બહુ મસ્ત માલ છે. પણ હવે ને હાથની વીકવું પડશે બસ. લા ઘણા છે બેસ, હવે ઘણા ટાઈમ થઈ ગયો.
લ્યો લે પરવીનભાઈ, મને હારું બહાર રાખે જેવું નહીં.
હા, એ તારી વાત સાચી છે.
હા, મને વળ કરો છો કે તો ઘરાક આવશે ને તે કાઢી કાઢીને શાંતિથી હાલશે.
એક કામ કર, આ તો એક કામ કર, આ મૂકી દે પેલા માટે અને આ માટલું મૂકી દે. હું બેઠો હેડ, હું થાચ્યો હો.
એટલે હાર હાડો હું એનો વળ કરી દઉં.
હા,
હા
કોલેજ કરી માટલું મૂકી દે તો હોજે મેલે બીજું. ખાલી જ છે, નહીં માલ થઈ રહ્યો. બસ બસ.
મારા ઘરાક કેટલે રહ્યા આવે છે?
કેમ થયો હવે આવતા છે બેસ.
બેહો તાણે હો, આવી એટલે ઘરાક બેહો.
હાય, સવારનો આઠ વાગ્યાનો બાજરી ને તો તો કોઈ ઘરવાળા આયા નહીં. થાક લાગ્યો છે આજ તો. અરે વાહ વાહ ભાઈ, તો યાર એક થેલી પેક મારીને આવું ને પછી થાક બધો ઉતરી જાય. પછી હવે વહેલા ફેરતી બાજરીનો વારો. રોજ એક ખેતું બે વીઘા બાજરીને દઉં વાત કરી તું જવા દે પછી ભાઈ તો.
પરવીનભાઈ, ઘરાક વળ્યું છે.
હા આવી તો છે.
હા, ટૂંકવાર ના હોય તો સારું છે.
ના ના સારું હશે, રોજનું કરાક છે.
એવું છે એમ?
હા પછી ભાઈ
હા આવો આવો.
લાવો થોડી એક થેલી.
થેલી સાહેબ નહીં મળે.
ચમ?
થેલીઓ ગામમાં હમણાંથી મળતી નહીં, કારણ કે જે આપણા સિટીમાં હોય ને ડીવાયએસપી નવો આવ્યા, બરાબર?
હા,
એટલે થેલીઓનું પેકિંગ બેકિંગ મળતું નહીં બજારમાંથી, એટલે તમારે પીવું પડશે પાલામાં.
પાલા મજા નહીં આવતી મને.
મજા લો કે ના લો, મારે કોઈ આજે પાલું પીવું હોય તો પીવો ને કોઈથી રવાના થઈ જાઓ.
હવે પાલું પાલું લાવો, આજનો દાડી ચલવી લો, પછી કાલે થેલી લાવજો.
એટલે બાપુ મને કોઈ શોખ થાય પાલા મારવાનો? અમારે આમ એવું થાય કે ઓછિયા પકડે લઈ હેઠતા.
પાવર ઓછો કરો, મેં તમારા ગ્રાહક છીએ.
એટલે ઘરા હોય કે ના હોય, પણ તું તો સવાલ ક્યાં કરે હે? તો હોનું હોય તો હોનું ખરીદે ના આવ્યો હોય
પણ આ વાપરો, આમાં લીધે તમારે રોટલો ભારો હોય ને કે બાજીના ફૂંક ખાવાના દાડા આવશે તમારે.
ભાઈ તાર લેવું ભાઈ,
તું લે આવ્યો.
હા તું જા જા, આ લેવા છે ને હોય શું ભજન ગાવા આવ્યા?
લેવાનું છે માલ લેવાનો હોય તો બોલ ભાઈ. આ તો મગજમારી કરવાની આવવાનું યાર, બુણીના ટાઈમે એક તો મગજમારી કરવા આવી જાઓ.
હા હા હા, જાય જાય.
એટલે પેલું જ ગુણું હોય ને આ આવવાના જેવા આ ડફોર શંકર બે છે ને ધંધાની માફાડી મેળ દે.
હા ભાઈ, મેલો પડી યાર, માલ માલનું કરો ને. જા ભાઈ, જાજે તું હજી
તો આલું છે પ્રવીણભાઈ?
આ દે એક જ પાલો હજી વધારે હાલતો માલ સારો છે એટલે.
જલ્દી કરો કે યાર.
આ લે લે હા ખબર કે તું હા માર આ યાર કઈની ઉતાવળ કરી રહ્યો, ખબર નહીં પડતી.
ઓ નાસો તૂટી હી.
આ નસ તૂટે તું તૂટે, મારે શું લેવા દેવા?
હા ભાઈ, તું કાકા ધંધો ખોલીને બેઠા હોય તો.
નેકળો કહેજે નહીં યાર, જા જા નેકળ.
ના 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 ના, તો આજનો દાડી આલો, કાલથી.
હા શાંતિ ઘડી વાર
કેટલી વાર લ્યા
લાવ લે. હા મારે લા કર લે પીને ફટાફટ.
પીવા તો દો હજી.
હા જલ્દી પી લે.
પરોથી વાર બેહો એટલે સારું ઉતરે પગમાં.
તું પરથી બહાર તો ઊંધો પડશે, પી લે ફટાફટ.
હા ભાઈ, માલ કડક લાગે છે.
હા, અરે કડક તો રાખે, ઓલ ઇન્ડિયામાં તો માલ નહીં મળે.
મેં એવું નાખો બાજી લોટ,
અરે બાજરીનો લોટ કરી નાખવામાં ના નાખાય ડફોર શંકર.
આ કડક છે એટલે કહું.
તો કડક તો હોય જ નતા. હવે હળી તો એમ પાલું હળક છે. અને તો પીન નીકળો કરજે, હેરાન કર્યા વગર. પેલું જ જરાક એવું આવ્યું ને.
હું કહેતો તો આ લુખવાડ જ છે, તો તમે માનતા નતા.
ચોખવા નહીં ભાઈ, તારા પૈસાથી મતલબ રાખવાનો.
હા, હવે એક કામ કરવા આવતો નહીં, બીજું મેં દીધી.
હું કહું જાઉં તાર અમુક ઘેર.
પૈસા આલવા કે પૈસા પછી નીકળો છો મને.
પૈસા ના હોય યાર,
ત્રીસ રૂપિયા છે પાલા, ત્રીસ રૂપિયા.
પૈસા પૈસા ના હોય લે ખાતમ લખી દીજી.
એ એ આ ગરમી છે નહીં કરે તું તું પીવા.
ગરમી એટલે ખાતમ તો લખી દેજી.
એ આકાશ ઓય, આ મને તો સમજા સમજા મારે મને થાપ મારો રે.
એ પૈસા લાય લ્યા.
તું ખાતમ લખી દેજે, વાપરતું નહીં એકદમ.
એટલે મને તો ઉકળતો ઉકળતો ખોટો હાલ્યો. આ તો ઉપરથી આપણો થાપ મારી જાય. આ ધંધો કરે આવો.
હું કહેતો તો લુખવાડ જ હશે, પણ તમે કહો ના સારું ગ્રાહક છે.
પણ ગોમમાંથી નીકળી આપણે ખાઈએ તો આપણી ધાક છે અને આ થાપ મારી ગયું દારૂ. આ તો કશું કેવું નહીં
પહેલી બુણીમાં જવા લ્યો, આવું ભણાણું ગ્રાહક. હવે શું ધંધો થાય?
થાશે બે છે. હવે થાપ ખાધી પણ કાલ આવો ને એટલે વાત.
ઉપરથી માલે હાલવાનો, બે થાપોય ખાવાની, આ જેવો ધંધો યાર.
હારો તો આ તો જવા દો, કાલ આવે એટલે વાત. ઉતરેલો હોય ને તાના મજા આવે. કાલ ફોટો તૈયાર રાખજે મારથી. કોઈ બેસ, હજુ બીજું ગ્રાહક ચાલુ આવે એટલે વાત.
કાલ પૈસા લીધા વગર કોઈ માલ હાલવાનો જ નહીં.
કોઈને નહીં હાલ, કોલને હાલ હાલ આપી હાલ પૈસા લઈને આવ તો ચાલવાનું નહીં હાલવાનું.
પેલા પૈસા
બરાબર.
ઓ ભાઈ, માલ પાણી તો મળે
ઓ ભાઈ, માલ પાણી પીવો તો લાખું લે તને લે
એ, પણ હું તમારા જેવો જ છું યાર.
માલ લ્યો એમ તો અભાસ કોઈ ઘેર કહેતો નહીં હો.
ઓવા, એટલે પૂછવું પડે. હા, સારું.
જો જો પછી આ આ દેખાય પેલું આ કંજી હે તો પેલું વળી જાજે અને આ સીધું દેખાય.
ઓવા ઓવા, હા, સાઈડમાં જ છે એમ.
હોવા પવાભાઈનું પીઠું છે એ કીધું માનવ લેતો ને કે અમુક મોસે મેલ્યો પાવ.
હા, સારું હો. ના ના, એટલો આભાર હો તમારો.
શું કીધું હો? શાંતિ જાય, કોઈ જગ જગ છે બોલતું જ નહીં. સોનું મોનું જે ઊંધીરું લપે લપે જાય એ રીતે જાતી પાવ.
સારું.
આ જાય. શું કીધું?
વાહ, તમારે પીવું તો હેડો.
આવજો. ના ના, હું તો હાલ ઠઠાઈને આવ્યો, હાલ જ એક જ પાલું. હો સારું, આવજો.
હા, આ કેટલું આઘું છે હવે તો. પેલા ભાઈએ તો બતાવ્યું, પણ આઘું કેટલું છે હવે તો. હેડી હેડીને થાચ્યો. હા હા, પેલું દેખાય, બે જણા કોક દેખાય છે હો. એકન જવા દે મને.
પેલો આરો પનોતી એક તો આવ્યો ને આખું બુની બગાડીને ગયો.
દાડા પથ્થર રગડાઈ ગયા.
કોક નવું લાગે.
શું ભાઈ કહો?
નહીં.
હા ભાઈ બોલો.
થેલી આલો ને દારૂની.
શેની છેલ્લી?
દારૂ દારૂ.
અમે નહીં વેચતા.
હે એટલે પેલા હોનાજીએ કીધું તું મને,
નહીં, અમે નહીં વેચતા દારૂ. ક્યાં હોનાજી?
એક ભાઈ નીકળે તો હોનાજી, ઈવાને કીધું તું.
હા શું લાગે
ઈવાના ઘેરથી હું મહેમાન હું.
મહેમાન છો એમ?
ઓવા
કેટલું લેવું છે?
પચાનું કરો ને કોરું કોરું કરો પચાનું.
પ્રવીણભાઈ મહેમાન છે, પચાસનું હાલે જેમ નહીં, જેમ કે માલ સારો છે અને ઘેર જો ધમાલ કરશે ને વધારે થઈ જાય તો મેળ આવશે નહીં.
સી મહેમાન બરાબર, એટલે આપણો હાલવાનું વધારે નહીં, થોડું ચાલશે માપનું કે થઈ રહ્યું એમ કરીને, બરાબર. ગામમાં આપણે પાસે કોઈનો ઘર ભગાવતા નહીં, બરાબર, એટલે માપનું ચાલશે. હાલ હા વારો. હા હોનુજી જે એમ ઘેર આવ્યા હતા મહેમાન, પૈસા લાવ્યા છો?
ઓવા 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 ઓવા.
હે તો તમારા જે એના પૈસા બાકીના થઈ એટલે મહેમાનો તો થઈ ગયું પૈસા, બરાબર.
પૈસા તો લેવાના જ ને.
હમ
એટલે પચાસ તમારા ને વીસ એના સિત્તેર રૂપિયા તમે મને આપતા છે, બરાબર.
સારું લાવ.
હાલ દે પચાસ એટલે પચાસ પૂરું ના તો પણ બસ શાંતિ પણ હોય, ઘેરે જવાની મળો.
શું શાંતિ ચાલે બીજું? ના ના હોય પીને જ.
હા તો બરાબર. લાયા આકાશ
હા હા ઉપર બનાવો હો, મેકાય તો જબ.
એક નંબર માલ આવે તો ચોય નહીં મળાવો. હા ઉસકાવો
હા હા
માલ કેવો લાગ્યો મહેમાન કહો?
જબ્બર લાગ્યો હો.
જબર લાગે ને.
લાગે મારે તો સ્પેશિયલ કાયમ પીવા આવવું પડશે.
હા હા કાયમ પછી આવજો. લે લે આકાશ પૈસા પૈસા
બીજું એક આલો.
ના મહેમાન પાતી ગયું, આ છેલ્લું હાલ્યું જ તું ને યાર, આ તમે મોડા આયા.
ના બીજું ખાઈ રહ્યો, લેટ થઈ ગયા તમે. હાલો પચાસ હાલો સિત્તેર લેવાના, સિત્તેર સિત્તેર.
ભરણભાઈ વહીથી બધા થઈ ગયું લાગે છે, ના પહોંચી ગયા.
હું હાલી ગયા.
સારું કર્યું પચાસનું નહીં હાલ્યું.
આપણે માંગમાં બહુ સ્ટ્રોંગ બનાવી તો નહીં ને, બરાબર.
હા
લો પકડો. એ આવજો. આવી ગયા હો બધા.
હા હા
હાચું હાચું મહેમાન હાચું, કોઈ જમીન માપતા નહીં પાછા, આટલું જ તમારા જોડે. હો ઘેર પર કે સારી વાત છે.
એમાં ઘેર જેમ લાગતું નહીં હો.
માલ પહેલી વખત એવો જ હોય, મસ્ત માલ હતો આજ તો. એવો પણ આ રીતે હવે બીજી વખત લેવા જાવ. હવે તો પૈસા લઈને હોનાજી કઈ લેવા જવું નવો.
એમાં કે પકી નહીં પકી
મહેમાનનો પોક ઉત પોકી ના પોક ઉત કોઈ નહીં, આપણે તો યાર માલ વેચવાથી મતલબ.
આપણો તો આપણો ધંધો છે વેચવાનો, બરાબર?
હમ
એટલે વાંધો નહીં. ચલો આ ગણેશ હોપડી હાલ હોય, બરાબર. હવે બીજું કોઈ બે ચાર ગ્રાહક આવે તો વેચીને પછી જવું હોય, મારે દૂધ ભરાવા જવું જોઈએ.
મારે પ્રવીણભાઈ તા એવું હોય તો તમે બેહો, હું થોડું કામ છે એટલે જઈને આવું.
હા જવું પડશે.
હા
હા તો જાય, વાંધો નહીં.
હું કહું કામકાજ હોય તો મેલું ઘેર ભાઈ ભાઈને મેલું.
હા ના ના ચાલશે, હું એકલો છું, હવે ટાઈમ થઈ ગયો.
હા સંભાળ લે હો ને.
હે હા ભાલો, આમાં શું મોટી વાત છે. હા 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 મારે તો મેન મોટું કામ થઈ ગયું, મહત્વની છે, લઈને આવે એકલો શું જે ગ્રાહક આવે થોડો હાથી લઉં.
લ્યો હા હેડો તારો, હું જઈને આવું રહો.
અને આકાશ જોજો તાન.
ઓહો આ આ બે હાલ જ ઘેર હેડ્યો.
હા, જવા દો, હું બેઠો તાન.
હા તો બે તું આવી સારું કરી હેડજે. હવે ગ્રાહક આવે એટલે થોડોક વેચી વેચીને પછી જઈએ, થોડુંક માલ પડે બસ.
હા, હું વાંચવી લે ગ્રાહક ના. આપણે તો નવા છીએ, જૂના જ છીએ.
સારું સારું.
પૌવાભાઈનો માલ એટલે એકદમ કડક. અરે બાજરી વઢાવા એ બાજરીઓ આઈ વઢાવા તમારી બાજરી.
એ
હા કયો લે કોણ?
એટલે ગામના આગેવાને બોલતે વિચાર કરો, આવી તર બોલવાનું?
તમે તમે જોયા નતા. હા હા, એ આવો કે તો
અને આ શું ધંધા મોઢે આવા? હાથ નહીં મિલાવો મારે. એટલે હાથ નહીં મિલાવો. આ બાજરી વાવીને તને શરમ આપી જોવે.
હવે થાચ્યો તો એટલે
પણ થાકે હોય તો ઘેર જઈને પીવો.
ઘેર જઈને પછી ઘરવાળા બોલે.
આ તમે રોજ તો પીપી ના આવો લ્યા.
હા
હે
હા
એ એટલે તમારા ઘેર તમારા બહેરા છોકરાનો તો વિચારો.
હા, વિચારીને તો પીધો હતા.
એટલે પણ શું વિચારીને પીધો છે? આવી રીતે પીવાય?
તમે જોજો મગજ
એટલે મારે કોઈક કરવું પડશે. એટલે પૌલાને સમજાવવો પડશે, નકર હમું નહીં આવે. ગામના છોકરાનું પરિવારનું શું થાય? ઓ મહેમાન, એટલે ગમના નહીં તમે મહેમાન?
કોણ છો
ક્યાં ગમના છો?
તમે? જ્યાં ગામના છો?
અમે તો વાયના છો.
હું મહેમાન છું,
મહેમાનો તો પંખા ફાસ્ટ થઈ જવાનું.
પણ આ તો એ જે તો પીવા.
તો આ ગામમાં પીવાનું તો બીજા ગામમાં છે જ નહીં.
આ તો કાકા પેલા હોનાજી નહીં
તમે હરખા થઈને હવે ઘેર જો. અમુક પેલા પીઠાવાળા મારે ભેગું થવું પડશે. હરખા ઘેર જાજો, નકર ગામમાં પારકા ગામમાં માર ખાઈને મરી જાઓ.
એ આવજો.
આબાન નહીં, તમે જો હવે. એટલે પવાએ તો હદ પાર કરી નાખી છે. મારા ગોમને બગાડે બગાડે તો બગાડે, બારને ને બગાડે છે. આ તો જવું પડશે પવન ધમકાવા હવે. પવાય તો હદ પાર કરી નાખી. ગામમાં કોઈ દારૂ પીતું નતું અને પવો ખોટી બધાને લત ચડાયા હોય. પવા પવા, ગામનો છોકરો બગાડીને તને શું મળશે? તું કોઈ કરોડપતિ થઈ જવાનો નહીં. કોકનો છોકરો બહેર રસ્તામાં લાવી દે પવા. તું તને હપ્પુજી સમજણ નહીં પડતી. આ સુધી આટલા વર્ષથી કોદાળ ગામમાં દારૂ આવ્યું નહીં, તું દારૂ લઈને ખોટું પેલું કરી છે. આ ખોટું પીઠું નાસીને બેઠો હોય તું, ગામમાં ખોટું ગોલું ઘાલ્યું છે તે.
તો ભાઈ આજ તો ગમના આગેવાન આ મકા વળ્યા તો એ પેક મારે જ નહીં આવે.
હા, એટલે હો, એટલે લાગે મારે પેક મારવા આવ્યા હતો.
હાલ દેવ થોડો હેડો ને.
આ દઈએ સોટક ચખાડી મૂકી દઈએ. આવો.
આવો આગેવાન આવો.
એટલે પવા ભાઈ, આ તમે શાંતિથી ધંધા મોઢે યાર.
હા,
આ દારૂના ધંધા શાંતિથી મોઢે આવી ગયો.
શેના?
આ દારૂ ના યાર.
જો ભાઈ, તમે ઓય આવ્યા છો ને એટલે ઠીક વાત છે. બાકી જો આ મારો ધંધો,
એટલે ધંધો હોય તો તમે ચોક બહાર કરો યાર. આ ગામમાં એક છોકરું પીતું નતું, બધા છોકરા પીતા થઈ ગયા, તમને ખબર પડે?
એટલે તમે કહેવા શું માગો છો?
એટલે તમે દારૂ બંધ કરો યાર. ચમ તો તમારા લીધે જ પીવું ને તાણી.
એટલે મારા લીધે બધા પીવા હેડવાન કરો, હેડવાન કરો તો બહાર જઈને પીતા છે. તો મેં ચાલુ કર્યું એટલે શું? આ તમારો ધંધો આજે બંધ થાય, કાલે બંધ થાય. તમારે તમારાથી જે ઉખડે નહીં ઉખાડી લો.
એટલે બંધ તો કરવો પડશે, ચમ નહીં કરવો પડે? એટલે ગામનો આગેવાન છું, ચમ
આગેવાન હોય તો મારા ગોમના છો, મારા નહીં. નેકળણ કરો સોના છે.
તો બંધ કરો યાર. મારા ગામમાં છો ચમ. જો પવા, હું તને સમજાવું છું, સીધી ઓગળી જીની નીકળે પણ ઓકી ઓગળી કરીને જી ઘાટે મને આવડે છે.
હા, બોલો બોલો. તમે સીધી ઓગળી કરો કે ઓકી ઓગળી કરો, મારે કોઈ લેવા દેવા નહીં. અને હવે વાત કહું, એ લોકોને હું આમંત્રણ નહીં આલતો કે મારે તો તમે ઠેચવા આવો, પીવા આવો, સમજ્યા?
તે ચાલુ કર્યું એટલે પીવા આવે ને યાર. હું આટલા દાડા કોઈ ગામમાં છોકરું બગડ્યું હતું યાર.
હું તો કરું મારો ધંધો, હું તો પૈસા કમાવા માટે ગમે તે કરું,
એટલે પૈસા તો બહાર કમાવો યાર, કોઈ બીજો ધંધો છે ખેતી વાવો યાર.
શેતી વાવો ગમે તે કરું. મારા તમારે કેટલા ટકા
મારે ટકા છે યાર, હું ગામનો આગેવાન છું, ચમ
આગેવાનો? મારા કેટલા ટકા? મારા કોઈ લેવા દેવા નહીં. હું તો ધંધો કરવાનો કરવાનો કરવાનો.
નહીં ચાલે એમ તો હું હલવાઈ દઈશ યાર. ચમ
અરે જે ઉખડે ઉખાડી લો.
અલા હલવાઈ દે હો,
એ ઉખડા ને ઉખાડી લો, મારા મને કોઈ ફરક પડતો નહીં.
કોઈ કોઈ કહેવા ના આવતા મારા ઘેર.
તમે આ રસ્તો પકડો હોયથી ઘેર,
આગેવાનના હાથ નહીં અડાડવાનો તમને કહી દીધું.
નેકળા કરો તમે આ મારી જગ્યા પર ખાલી કરો.
પછી ઘેર નીકળો ઘેર.
આજી કો એટલે હાથ ના અડાડો હો, તમને બહુ ભારે પડશે.
આ આ
આ આગેવાન બહુ ભારે પડશે.
તમે મારી વાત સાંભળો આગેવાન, તમે ગોમના બરાબર? આ જગ્યા હાલ મારી હે, બરાબર?
અલા ગોમના છો ને ગોમના જ રહ્યા ચમ. અલા જોઈ લ્યો તને, જો તાન હેડો તાન.
નેકળો કરો, નેકળો સોના મોના
તમે મોનતા નહીં પણ જોઈ લેશું.
ખાના મોનની ધંધો કરો તો વટથી કરો, બાકી કરવો જ નહીં. કોઈના બાપની બીક લાગતી નહીં.
આવતો ને પાછો.
મોનતા નહીં પણ હોર રાખો. હું એ તાન પીઠું બંધ કરાવીને ના જપું તો કહેવાનું. હું એ પોલીસ બોલાવીને તમને હોર રાખો તાણી. પોલીસ જ બોલાવી મારા. આહું વળી તાણી ગોમના છોકરાનું શું થાય અને બહેરા છોકરો તો જાય એને તો પૂરું કરવા આબુ છે તો એને ખબર પડતી નહીં. એને બહેરા છોકરા વગરના એટલે દારૂ વેચી છે. જ્યાં બહેરા છોકરા એને થાય ને તાને ખબર પડશે કે એને છોકરા દારૂ પીશે ને તાને ખબર પડશે એને. હું એ તાન ગોમનો આગેવાન ના કેવો તાણી.
ઓ આગેવાન, કેમ ભોખા પાડતા પાડતા જો છો?
તમે તો હેડે
હું આ ક્ષેત્ર મોટો મારવા જતો હતો.
અલા ઓમ તો ખેતર છે તમારું,
અરે ઓ ભાઈ છે હમણી
તમે નક્કી પીઠે જ જોહો બોલો.
ચોકાણા પીધું.
અલ્યા ભાઈ પેલા પવલો પીઠું કરીને બેઠો છે, હું તમને બધાને ઓળખું છું. તમે ચાંદથી દારૂ પીતા થઈ જાય તમને શરમ આવી જોવે.
આ આગેવાન, હું તો ખાલી આમ ફરવા જાઉં.
પેલા બાપે કોઈ દાડ ધોળા દાળ મોઢામાં નાખીને તમને શરમ આવી જોવે પીઠે જાતે.
ઓ આગેવાન, હું પીતો નહીં કદી ભાડે મન.
તો ઓમ શું છે?
જે ઓમ હું ખાલી પેલું જોવા જવું કે આમ કાં કોઈ સારું વાતાવરણ જ નહીં, જોવા જવું ખાલી સ્પેશિયલ.
જે દાર તમારું નોમ આવ્યું ને એ દાર તમારી વાત છે. તમારા ડોહાન ઘેર જઈને કહેવું છે.
આ જોજો.
પોલીસને બોલાવવી પડશે તો મેળ ખા, ને કે એમ મેળ ખા નહીં. પોલીસ નંબર એકસો છ. હલો
બોલો આગેવાન,
સાહેબ, તમારી એક જરૂર પડી છે.
બોલો બોલો.
મારા ગામમાં એક પીઠું દારૂનું કર્યું છે સાહેબ, બહુ હેરાન થઈ જવાય.
હા,
ગામમાં બધા એક કોઈ દારૂ પીતું નહોતું ને બધા ગામના છોકરા દારૂ પીતા થઈ જાય. શું કરવાનું કહો સાહેબ?
કઈ જગ્યાએ? હા
આપણે ખેતરમાં પેલું પાડાવાળું ખેતર,
હા હા, જોયું જોયું.
આ ઈકન પાડો નાસીને બેસી ગયો છે. શું કરવાનું કહો? અને મોનતો નહીં. હાલ હું ઠપકો હાલીને આવ્યો છું પણ મોનવા તૈયાર નહીં થતો.
તમે જો હો.
હું ખેતરમાં જ છું સાહેબ.
હા તો તમે બે આગળ, હું આવું.
હા હું નાકામ બેઠો વાડાવટે.
એ હા હા, એ હા.
હો હાલ જ આવજો. હા કેટલો રહ્યા શીખર? હા હા આવી ગયા આવી ગયા સાહેબ આવી ગયા.
બોલો બોલો આગેવાન.
લેવડો, એ પેલું જ છે પીઠું, હેડો અંદર જ છે.
તો કઈ
બહુ ત્રાસ વધી ગયો સાહેબ, અતિશય વધી ગયો.
એવું આ તો ત્રાસી એનો કાઢી નાખું એનો તાણી.
કાઢવો જ પડશે સાહેબ.
આ તો બંધ કરાવી દેવું હોય ને એનું.
બંધ એટલે પાકા પાયે બંધ.
હા તો પાકા પાયે કરી નાખી એનો.
આ તો ગરમી ચીવી કરશી પાછા.
કેમ
એટલે ચીવી ગરમી કરી સાહેબ.
એવું?
ઓહો હો હો હો, તમે જુઓ તો કે નહીં થાય, જે તોડવું તોડી લો.
શું કઈ એવું કઈ?
સાહેબ એવો કેસ તમે દર્દ કરો કે જિંદગી કોઈ દાડ દારૂ ન વેચી રે.
હા હા ના વેકવા દો, આજ તો એવા કરું જુઓ તમે ખાલી.
સાહેબ મને દારૂ બંધ કરવાનું કોઈ પેલું નથી, પણ જીવન કોઈ એમના બહેરાનું એમના છોકરાનું શું થાય?
હા હા એ વાત સાચી છે.
આ જુદી હું સાઠ વર્ષથી ગામમાં કોઈ દારૂ નથી પીતું.
હા
આમ પેલો આજકાલનો આવીને ગામમાં નાસું પીઠું.
હા
અને સાહેબ તમે જુઓ ને તો એક મોણા બાચી નહીં રહેતું, દારૂ નહીં પીતું. બોલો સાહેબ.
આજ તો બંધ કરાવી દઈએ, તમે જુઓ એના બૈડા ખોખરા કરી નાખો આજ.
સાહેબ હવે ટુકડું જ છો, આવી ગયું
એવું કશો વાંધો નહીં.
સાહેબ.
હા
હું શું કહું, હું ઓમથી છું, તમે પાછળથી, નકર જો નાહી જાય તો આ રોજના ધંધા એમને એમ રહે.
હા હા તો એમ કરો. હા
ઓય ન તો ઓય ખુલશી, ઓય ન તો ઓમ ખુલશી. યાર પાછળથી આવો, હું એમ કહેવા માંગુ સાહેબ.
હા તો તમે ઓમ થઈને જો, હું ઓમ થઈને પાછળ થઈને આવું. હા હા
અરે એક દના પકડે જાય ને તો જિંદગીભરનો ખોડ ભૂલી જાય યાર.
હા હા એ વાત સાચી.
હો સાહેબ તમે પાછળથી આવો, આટલો જ છે તો આગળ સાપરું જ છે, તમે ખાલી પાછળથી આવો.
હા હા હું પાછળ તમે એમાં કરજો. હા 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 હા
હું એને વાતો પાડું, તમે પાછળ ઊભા થઈ જાઓ. લડો સાહેબ, કોઈથી પાછળ જો તમે. આ તો વાત છે પવાના પીઠાની. આ તો પીઠું પીઠું સાહેબ જોડે પકડાઈ દઉં, હોર રાખો.
એટલે હવે શું તમે પાછા આયા હોય?
હજી તમે જ્યાં નહીં,
અમે શું લેવા જઈએ? મારી તો જગ્યા જ છે,
કોને કીધું તમારી જગ્યા?
બીજા કોઈને લખીને નહીં આલી લે, તો પોતાની મારી જ છે, એટલે કોઈ ટેન્શન લેવા જરૂર નહીં. હું હજી હટવાનો નહીં.
હારું તને હવે જોવો તને હું શું કરું તાણે.
શું કરશો?
એ સાહેબ આવી જો હેડો.
ક્યારે બે
આ બે
એ સાહેબ,
લે ઉભા ઉભા કના કઈ લે, કના કઈ કના કઈ કના કઈ તું?
શાંતિ રાખ, શાંતિ રાખ પેલા, એ શાંતિ રાખ. આ કયો હેલા, કયો? અરે
હા
અરે સિટીનો નવો ડીએસપી
તું મને ઓળખી હજી?
અરે સાહેબ,
અરે જો જાય ને ચિકન તો બુટલે તો ફફડાઈ દે.
તેમાં ઠઠાઈ બે જોરદાર વાજી
મેં વાપર્યું પણ તમે કેમ ભૂલી ગયો?
કે કરતા. આ તો બે તો પડી ગઈ. હ સા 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 સ- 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 સાહેબ, હવે હવે નહીં
શું
આ ચાલનો ધંધો ચાલુ કર્યો છે આવો.
કરે, ભૂલી જાઓ. અ- હવે નહીં સાહેબ, સાહેબ, સાહેબ
તું મને ઓળખી હજી? હું કોણ લ્યા?
નહીં ઓળખતો તા.
તારા જેવા તો ચેટલા આવીને જતા રહ્યા, ખાલી મારું નામ ઉભળીને તો મળી જાય હલી, સમજે તું?
હું તો તમારો ઓળખું ખોમાં થતો છું
હા તો હેડ હવે પોલીસ સ્ટેશન તું હેડ. બે બે ઉપડો હેડો.
સાહેબ, આટલી વખત
એટલે પીઠો ઈયનું હ, ઈયનું હ.
કનું હ તું એ હેડ અંગાત હેડો.
બસ સાહેબ, સાહેબ, મારી વાત તો પણ મારી વાત તો સાંભળો.
ના ના, બે બે હેડો
એટલે પણ મારી વાત તો સાંભળો.
પવા, એ પવા,
આટલી આટલી વખત જવા દો, આ- આટલી વખત મને જવા દો, હું ધંધો નહીં કરું.
હેડો. ના ના ના, નહીં જવા મળે.
પવા, એ પવા, જોયું આગેવાનનું
ભૂલ થઈ ગઈ. હવે હવે નહીં વેકું હું.
કીધું તું મેં. અલે હાથ જોડે તમારે કોઈ મેળ નહીં કે સાહેબ.
તમે બે
સાહેબ તમે લઈને હડો.
હેડો, બે બે ઉપડો.
એટલે મને તો જવા દો.
પણ હવે હવે હું
ના ના, બે બે નહીં જવા દે, હેડો.
બે બે
હવે હું નહીં વેકું પણ હવે.
ના હેડો.
બે બે સાહેબ, સાહેબ એવો ફીટ કરજો કે જિંદગીમાં કોઈ પીઠમ આમ પીઠો અમુક કોઈ દાડો ઓગળી ના કરી યાર.
હા હા.